બટેટા ભારી,
બટેટા વાલે નહીં, બટેટા વાલે,
બટેટા વાલી હું કે?
બટેટા વાલે.
ઓ મસાલા દાણા ઉપરથી.
મસાલા દાણા ભાજી, મસાલા દાણા.
5-6 ખવાઈ જાય આરામથી.
તો તમને કહેતો હતો
20 રૂપિયા વસૂલે.
આવે કઈ
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું ને પૂરબભાઈ અત્યારે છીએ ઉપલેટામાં અને આજે કંઈક લઈ આવ્યા છે કેકેની ભાજી ખાવા.
ઉપલેટામાં ભાજી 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 ખાલી ભાજી.
ખાલી ભાજી, અનલિમિટેડ ભાજી છે, 100 રૂપિયામાં અનલિમિટેડ.
બીજું કઈ કઈ છે 100 રૂપિયામાં અનલિમિટેડ.
અને તમે શું કહેતા હતા?
અને બીજું મસાલા બ્રેડ એવી તમે ક્યાંય નહીં ખાધી લગભગ.
મસાલા બ્રેડ. હે આજે ખાઈ નાખી.
હા, 100% એમાં કાંઈ ઘટે નહીં.
ક્યાં રોડ ઉપર આપણે?
આપણે બડા બજરંગ રોડ સિલ્વર આર્કેડની સામે જ છે ભાઈ.
આ તમે જે આ જો આ સિલ્વર ગ્રેટ ભગવતીની બાજુમાં સામેની સાઈડ સિલ્વર આર્કેડની સામે
સિલ્વર આર્કેડની સામે અહીંયા જ છે આપણે બધું. હવે કઈ ગલી હવે નામ પાડી દઈએ કે આપણે ખાવ ગલી, ખાવ ગલી પાડી દઈએ આપણે
બધું લાઈનમાં જ છે. જો આ ખાવ ગલી, હા સુરતમાં ખાવ ગલી છે આપણે ઉપલેટાની આ ખાવ ગલી.
ઉપલેટાની ખાવ ગલી.
તો હવે આપણે જાવું
બરોબર. હવે જવાનું છે ના પડે.
નો ના નો પડે ને.
નાનો
હાલો ગયો ગયો પહોંચી ગયો.
એક તો ઘણું એવું લાગે તો ધીમે ધીમે બધું.
આજે એના ભાજીનો ઘાણો તો ઉતરે જ છે. આજ લાઈવ જ વિડીયો છે આપણો. શું કે મજામાં?
સુગંધ આવે મને આ બાજુ,
મોજે મોજ રાજભા, હું કે મજામાં
અરે જલસા જલસા, તમને જોયા પછી ખૂબ મોજ આવી.
એમ ને?
અરે ભાઈ ભાઈ, તો પેલા ક્યાં તમે રાજકોટ હતા?
હા, રાજકોટ હતા પેલા.
સુગંધ આવે હો ભાઈ, એક નંબર.
એટલે જ મારે આમ જવું હતું.
રાજકોટ હતા, કાલાવડ રોડ ઉપર હતા. પછી અહીંયાથી આપણે ચેન્જ કર્યું હતું, માં સત્ય હાર્ટ હોસ્પિટલ છે, અહીંયા હતા.
અમારા ભાઈ કેદુના પાછળ પડ્યા હતા કે રાજભાઈ તમને પાઉંભાજી ખવડાવું, તમને આનંદ જ આવી જશે ને કંઈક તમે કંઈક બીજું કંઈક નવું કરો છો મસાલા બ્રેડ.
ત્યારે હા, મસાલા બ્રેડ આપણે કરીએ છીએ. જે બે બ્રેડ વચારે ભાજી દાણા, મસાલા દાણા, ડુંગળી માથે કોથમરી, પછી ચીઝવાળી પણ બનાવી.
ઊભા ઊભા પાંચ ખવાઈ જાય.
ટાઈમ શું છે આપણે?
આપણો ટાઈમ છે 5:30થી 11.
નંબર?
9173799096.
અને પાઉંભાજીનો ઘાણો અત્યારે ઉતરે છે.
અને પાછા આપણા ઓલા બટાટા વાળાના જમાઈ છે.
હા, અલણભાઈના જમાઈ. હા અલણભાઈ આપણા જે ભાઈ એ એમને ભાઈ જે એમની જે રાડ પાડવાની જે સ્ટ્રીક છે ને, બટેટા ભારી,
હા, એ મારા સસરા હલણભાઈ મારા સસરા છે. બટેટા વાલે નહીં, બટેટા વાલે,
બટેટા વાલી હું કે બટેટા વાળી.
બટેટા વાલે.
જોયું ને,
એની મોજ જ કંઈક અલગ હતી. જે શેરીઓમાં રખડવું, ફરતી કોર તપેલો ઉપાડીને જવું, મહેનત છે, મહેનત છે.
ભાઈ, એની મહેનતને તો દાગ દેવી પડે ભાઈ, કાંઈ ઘટે નહીં.
ને એમને એકવાર બટેટા ખાઈ જાવ ને તમે ઉપલેટામાં આપણી ચેલેન્જ એવા બટેટા ક્યાંય નહીં હોય.
ના મળે, ના મળે, જોરદાર
આંગળા ચાટી જાવ આંગળા. ને એ આપણે વેટ કરવો પડે કે હલાણભાઈ ક્યારે આવે, એને શેરીની બહાર નથી નીકળવા દેતા. બારે જરાક ખાલી બે પાંચ ડગલા લઈ લેવા ને ત્યાં કોક ને કોક આવી જાય,
આવી જાય. આ તો માં એ થાળો પૂરો થઈ જ ગયો હોય.
થાળો પૂરો થઈ જાય. 2-3 વાર રાઉન્ડ કરવા પડે તમને તો.
સુગંધ આવે હો મને હવે.
હવે આપણે રેગ્યુલર ભાજી ખાશો કે ડબલ ફ્રાય વાળી ભાજી ખાશો કે બટરમાં ખાશો, અમૂલ બટરમાં?
હવે જો તમારે તો અહીંયા પાછી છે 100 રૂપિયામાં અનલિમિટેડ ભાજી, બરાબર?
હા, રેગ્યુલર
તો શું પ્રાઇસ છે આપણી?
આપણી પ્રાઇસ છે રેગ્યુલર પાઉંભાજીના 100 રૂપિયા. પછી એમાં આપણે ગાર્લિક વિથ ડબલ ફ્રાય ભાજી હોય છે.
અચ્છા, ઓહો, મેનુ જબરું છે તમારું.
મેનુ એટલે આપણું રાજકોટનું મેનુ છે આ રાજબા.
ભાઈ ભાઈ કાંઈ ન ઘટે જો આમાં.
અહીંયા 10% આપણે ડિસ્કાઉન્ટ છે, 60ના 50 છે.
હા,
આપણા જે છે ને 60ના 50 છે.
ઝૂમ કરજો ભાઈ, ઝૂમ કરજો, દેખાડજો.
આપણા ગાર્લિક વિથ ડબલ ફ્રાય ભાજી છે એના 80ના 70 છે.
બરાબર,
પછી અમૂલ બટરમાં, પ્યોર અમૂલ બટરમાં, તેલ ના આવે એમાં ક્યાંય, પ્યોર અમૂલ બટરમાં જ ભાજી બનાવી, એના 90ના 80 રૂપિયા.
તેલ નહીં.
પછી આપણે લસણ ડુંગળી વિનાની સ્વામિનારાયણ ભાજી આવે, એ આપણે 70 છે, એના આપણે 60 રૂપિયા.
તો એમ કેમ કર્યું? તો એમ કેમ 10% લેસ?
બસ એ એમ કે આપણે અહીંયા ઉપલેટામાં આપણે ચાલુ કર્યું છે તો આપણે 10% આપણે ડિસ્કાઉન્ટ દઈએ એમ.
વાહ ભાઈ વાહ. ને આજે pavbhaji તો ખાવાની જ છે ને, સાથે સાથે અહીંયા છે ને ભાઈ એની અલગ કંઈક યુનિક કોમ્બિનેશન છે, bread masala, masala bread.
Masala bread, Masala bread.
ઉભા ઉભા પાંચ ખવાઈ જાય ભાઈ.
ને આ અમારા ભાઈ ક્યારના વખાણ કરે, હું 5-6 ખાઈ ગયો હતો. તો જોઈએ હવે
અરે એ અમારા પરોપભાઈ તો અવારનવાર ચાલુ જ હોય.
આજે કરીએ હરિહર.
હાલો હાલો, હરિહર કરી જ નાખો.
ચાલો, આ ભાજીનો ઘાણો તો ઉતરી જ ગયો છે પહેલાં તો, અને ખાલી આ ભાજીને ઉતારવાની જ છે. દાણાવાળી ભાજી છે આખી.
હવે આપણે ડબલ ફ્રાય ખાશું ને,
તમને જે મોજ આવે એ ખવડાવો.
અમારા પરોપભાઈ ડબલ ફ્રાય ભાજી બાકી છે.
આજે તમારા માટે જગ્યા આપણે ખાલી જ રાખી.
તમારે મારે નહીં.
ફરી ગયા હો ભાઈ, શનિવાર આવી ગયો આડો.
અરે ના, હવે અમે ઓછું કરી નાખ્યું.
ડાયટિંગ હાલે, ડાયટિંગ.
એ મોહમ્મદભાઈ છે ને ખવડાવ્યો ખવડાવી થઈ છે.
હવે
અમારા ભાઈ છે, અમારે રોજ અહીંયા બ્રેડ ખાવા આવે.
હે ભાઈ, કેટલી ખાધી બ્રેડ?
4-5 રોટલી ખાઈ જાય.
ડેલી મસાલા બ્રેડ. ઓહો, તમે તો આપણે અહીંયા ઘરના જ છે.
ઘરના જ છે.
કસ્ટમર ભાઈ અહીંયા હાન પડી એટલા આવે છે, અમે વહેલા છીએ.
હા,
પેલા મસાલા અને ફ્રાય કરી નાખવાના ને બ્રેડને.
નહીં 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 નહીં, તમે ખાલી જોવો તમે,
તમે જોવો આવું તમને ફૂડ ઉપલેટા સિવાય નહીં મળે.
હાલો,
આ નવું યુનિક કહેવાય. શું કહેવાય?
હા જો મિત્રો સાંભળજો, અલગ વસ્તુ છે.
ના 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 ના, તો તો ભાઈ આમાં ઘર જઈને ઓસરી વધે.
ઓહો, આની શું પ્રાઇસ છે મસાલા બ્રેડની?
20 રૂપિયા.
એકના?
ચીજવાળીના 30 રૂપિયા.
ના, રેગ્યુલર જ આપણે ચીઝ નથી નાખો, ચીઝ નાખી તો મજા નથી
રેગ્યુલરના 20 રૂપિયા.
અને ખરેખર ચીઝમાં નથી મજા આવતી, એનો ટેસ્ટ લેવો હોય ને તો નેચરલ ટેસ્ટ.
આવતી. નેચરલ જ. ઓહો, મસાલા દાણા ઉપરથી.
મસાલા દાણા ભાજી, મસાલા દાણા.
હમ હમ
પછી આપણે માથે નાખશું ડુંગળી.
વાહ,
આવી ગઈ ડુંગળી,
ડુંગળીનું ઝીણું ઝીણું કટિંગ છે.
ઝીણું હાથેથી કરેલું.
વાહ, તો તમે અલણભાઈની જેમ રાડ પાડો ને કંઈક નવું.
હવે આંખોને સારું એવું કોથમીર આવશે. મસાલા બ્રેડ.
આપણે ફેરી નથી કરતા, ન કરતા આપણે રાયડું પાડી.
હા, એ 100%.
આપણે એક જગ્યાએ રોડ ઉપર ઊભું રહેવું છે.
જો
ઉપરથી ભાઈ આવી ગઈ છે વાલી વાલી કોથમીર.
આંખને ટાઢક આપે એવું.
હા હા, હવે એની ઉપર પાછી આવશે બ્રેડ. ઓહો,
રાજભાઈની તો ભાઈ મોજ આખી અલગ છે, કઈ ઘટે નહીં.
આજે તમે કંઈક ખવડાવ્યું ખરા આજે નવું હો, પણ નવું ખવડાવ્યું આજે.
સવાલ જ નથી ને.
રાજભાઈની મોજ આખી અલગ છે.
કેટલું ખવડાવ્યું નવું? કેટલું ખવડાવ્યું નવું?
અરે નવું આજે ભાઈ ઘણી જગ્યાએ નવું નવું ખાધું.
તો ઘરે ના પાડી દીધી ને.
અરે ઘરે ના જ પાડવાની હોય ને, 4 દિવસથી ભૂલી જ જવાનું.
એને ના જોય, એને પૂછે જ નહીં ઘરે ખાવું કે ખાવું,
મને પૂછતા જ નથી, મને માંડ માંડ બહાર ખાવાનું મળે.
પૂછતા જ નથી.
એ વાત તમારી સાચી
હલો, પિંજરામાંથી કેમ સિંહ છૂટ્યો હોય. હા હા, તેલ.
ભાઈ, હરખાય થઈ ને શેકાય હરખાય.
વાહ, હવે આને શેકવાની. ઓહો મિત્રો, આ નવું છે. તમે કહો છો નવું લાવો નવું લાવો, જૂના જૂના વિડીયો મૂકો છો, આ નવા વિડીયો. હે, મોજ કરો.
મોજ કરો નહીં આવે પહોંચી જ જજો.
તમે ખાવા નથી આવતા ને અહીંયા એક થોડુંક પાછું પડી જાય.
ના ના, આવશે જ. હોમે આવે છે તો આમ નહીં આવે પછી ખાવા.
આવો આવો, welcome, પધારો. તમારા માટે તો આવું દેખાડીએ યાર.
અમારા રાજભાઈને ને પૂરબભાઈને ફોલો કરતા રહેજો, લાઈક કરતા રહેજો, વિડીયોને શેર કરતા રહેજો.
હા, બાજુમાં જો બટન છે સાઈડમાં દેખાય જો, આ બાજુ લાલ કલરનો,
હા, ત્યાં
દબાવી દેજો,
એ દબાવો હરવે કે બાજુમાં જો ઘંટી છે એ એને પ્રેસ કરી દેજો.
દબાવી દેજો.
દબાવી દેજો.
વાહ, એક બાજુ આ કેમ બરી ગઈ કે આવું જ આવે?
ના ના, આવું જ આવે.
ના ના, એ એવું જ આવે
એમ ક્રન્ચી. હે
તો જ મજા આવે.
થોડોક તો દાજેલી મજા આવે.
હા,
આવ સાદી સાદી તો ઓલું થઈ જાય રાજભાઈ.
અને આને કેટલા 20 કીધા ને?
પછી એક બાજુ તાપ વધારે છે તો પછી 20 રૂપિયા.
20 રૂપિયા. આજે હું લાઈવમાં જ ખાઈશ,
લાઈવ લાઈવ
લાઈવમાં જ ખાઈશ, કારણ કે નવું કોમ્બિનેશન છે ભાઈ, નવું મસાલા બ્રેડ.
અમુક જગ્યાએ મસાલા પાઉં બનતા હોય, પછી તમે એમ અહીંયા આવીને એમ નહોતો કહેતા કે ગોળ પાઉં આપો.
બ્રેડ જ છે નહીં?
હા, બ્રેડ જ છે, સ્પેશિયલ બનાવે ને.
સ્પેશિયલ બનાવે.
હા હા, તમે તો પકોડા જેવું કરી નાખ્યો
તો આના વગર કેમ મજા?
તો પડે ને રાજભાઈ, નવું નવું કંઈક દર્શકોને કંઈક નવું નવીન જોઈએ એમ.
નવું. હા, વાહ, બે સ્લાઇડ કરી નાખી એક મસાલામાં, એક બ્રેડમાં બે કટકા, એક મિયાનમાં બે તલવાર.
ચાલો,
હાલો ભાઈ હાલો,
ચાલો, મારી આવી ગઈ. આમાં કઈ ચટણી બટની નહીં? હા, નો આવે કા?
કાંઈ જરૂર નહીં પડે, તમે ખાવ તો ખરા,
ના જરૂર જ ના પડે.
હા, pavbhaji જ છે આ મસાલા બ્રેડ.
ખાવ તો ખરા.
મસાલા
ચાલો ભાઈ, ચાલો લગાવો.
એમાં ભાજીનો કોન્સેપ્ટ આવી જાય એટલે એમાં કઈ જરૂર જ ના પડે.
વાહ મોહમ્મદભાઈ વાહ,
આવે ને મોજ. હાલો, તમારી બની ગઈ હો. અરે એમ ના હાલે. હું
તારી વાત હું તો તમને કહેતો હતો
5-6 ખવાઈ જાવ આરામથી, 20 રૂપિયા વસૂલે.
વસૂલ છે.
હવે તમે જમવાનું ના હોય હવે.
અરે મારે જમવા જવું એટલે પછી ખાઈ જઈશ તમે.
હાલો, તમારા આટલું એક રાખી હારી અહીંયા તમે ખાઓ.
હાલો હાલો આવી જાઓ. એમાં તો કઈ ઘટશે જ નહીં.
ચટણી વગરની મોજ. મસાલા બ્રેડ, ડુંગળી ને મસાલા સિંગ.
માણસ ભાજી ખાવા આવે તો આ જ ખાઈ લે પેલા નહીં.
હા હા, ભાજી કરતાં આનો ઉપાડ વધારે છે. સાચું કે ખોટું? હા, કેવું લાગ્યું ભાઈ?
કેવું લાગ્યું?
કાંઈ ઘટે જ નહીં ભાઈ.
એમાં તો અમે કઈ ઘટતું નથી. જોવો ને, પુષ્ટ પૃષ્ટ માણસ છે,
<laughs>
અમારા મિત્ર છે,
ઉપલેટાના જેટલા ભાઈબંધ દોસ્તારો છે ને બધા હારે એને હળી મળીને રહેવાનું, મોજ મસ્તી કરવાની, બાકી જિંદગીમાં કાંઈ આવવાનું નથી હારે.
મજા આવે.
એન્જોય કરવા.
ખાલી હાથે આવ્યો હતા ને ખાલી હાથે જવાનું છે,
હા, ખાલી હાથે આવ્યા હતા એને ખાલી હાથે જવાનું.
જવાનું.
હજી છે ભરેલું.
ના ખાવ, હું હવે હે ને pavbhaji ખાવું.
હજી આપણે શરૂઆત છે, કારણ કે આપણે અટાણે છાશ આપણે રાખીએ તો પછી શું છે કે એને કસ્ટમર જેમ આવે એમ મજા આવે. તો હું અટાણે તાજા તાજી લઈ આવું. આ બાજુમાં જ છે આપણે અમૂલ ડેરી છે, ત્યાંથી થેલી લઈ આવવાની ઠંડી અને કસ્ટમરને દઈ દેવાની. જેમ કસ્ટમર આવે એમ ઠંડે ઠંડી થેલી દઈ દેવાની છાશની.
એમને આ તમારા જે મસાલા બ્રેડ ખાધી મેં, નથી તીખી લાગતી
હમ
ને ભાઈ આમ આમ ચટપટી લાગે, મજા જ આવે
હજી એમ થાય ને બે ચાર ખાઈ જવું.
મજા જ આવે.
અંદરથી. હા, હજી એવું જ લાગે આમ,
આમાં તમારે સોસની ચટણીની કોઈ વસ્તુની કઈ જરૂર ના પડે.
કાંઈ જરૂર નથી. ચટપટો સ્વાદ છે આમ, તમને ખાધા પછી એમ થાય કે હજી હું બીજી ખાઈ લઉં એવું.
હા, એમ
શું નાખો તમે આમ આનંદ આવે એવું?
એ જે આપણે ખટમીઠી ચટણી આવે છે એનાથી ભાજી ચટપટી થાય.
એ બધું ખોટું પ્રેમ છે તમારો અંદર,
હા, એ
પ્રેમ તો હોય, પ્રેમ તો પેલા,
બીજું કઈ નહીં. ચટણી તો પછીની વાત છે.
પ્રેમ પેલા.
હવે એને ગાર્લિક આપણે એને pavbhaji એટલે ખાઈએ
ડબલ ફ્રાય.
ડબલ ફ્રાય વાળી ખાવી ને આપણે સિંગલ ફ્રાય વાળી તો આપણે ભાજી ઉતારી છે, હવે આપણે એની ડબલ ફ્રાય કરશું ભાજી.
ડબલ ફ્રાય વાળી. હા હા, ડબલ ફ્રાય.
મને બે બ્રેડ કરતો જજે.
ભાજી તો બની ગઈ છે ઓલરેડી અને અત્યારે double fry.
Double fry, garlic with double fry ભાજી. જે તમે રેગ્યુલર ટેસ્ટ લ્યો ભાજીનો, એના કરતાં આમાં તમને બેસ્ટ મજા આવે.
હા, આ શું લસણની પેસ્ટ?
લસણની પેસ્ટ,
વાહ, આદુ લસણની પેસ્ટ,
ઓનલી લસણ, ઓનલી લસણ.
ઓનલી લસણ.
હવે આપણે માઇનો નાખીએ એમાં ચટણી.
મરચું પાવડર નાખી દીધું છે અને આ ઉપરથી આવી ગઈ છે આપણી ભાજી. આ 100 રૂપિયામાં રેગ્યુલર,
ના, આના 120 રૂપિયા, પણ આપણે 10% ડિસ્કાઉન્ટ આમાં 110.
100 રૂપિયા, 110.
રેગ્યુલર ભાજીના 100 રૂપિયા તો છે જ, પણ ગાર્લિક વિથ ડબલ ફ્રાય ભાજીના અનલિમિટેડ અહીંયા કોઈ પણ જમે તો એના 110
હા હા, 110. આ થઈ ગઈ રેડી.
રેડી.
ભાઈ ભાઈ, આ પાઉં કેટલા આવે? પાઉં આવે કે બ્રેડ?
પાવ તો અનલિમિટેડ અહીંયા જમવામાં.
એમ
પછી અહીંયા આપણે કોઈ એમ છૂટક જમવું હોય, ભાઈ અમારે ફિક્સ જમવું છે, તો એમાં આપણે 3 પાવ આવે, એક ભાજી આવે.
તો અહીંયા સાથે પાઉં હારે ખાય કે બ્રેડ હારે?
અહીંયા તો જે પાવ વારે ખાય કે બ્રેડ આરે, બે છે આપણે.
મને બ્રેડ હારે આપો, બ્રેડ હારે મજા આવશે.
તમને બ્રેડ આવે તો હાલો, જેવી જેની પસંદ.
જેવી જેની ચોઈસ. હા ભાઈ, ના ના પાડતા જ નથી ભાઈ. તમારી મોજ, તમારે જેમ ખાવું હોય એમ છૂટ જ છે. ચાલો હવે ટેસ્ટિંગ કરીએ અને તમને રિવ્યુ આપીએ ભાઈની ભાજીનો, કેકેની ભાજી.
આમ તો આપણે રાજકોટમાં કિચન કિંગ pavbhaji હતું, પણ અહીંયા આપણે શોર્ટમાં નામ રાખી દીધું કે કે.
કે કે કે
બાકી તો 15-17 વર્ષથી અહીંયા આપણે કિચન કિંગના નામથી જ હલાવ્યું.
અચ્છા, કિચન કિંગ pavbhajiwala. આવી રીતના ડીશ તૈયાર કરવામાં આવે ને, સાથે પાઉં ને સલાડ ને ટમેટા ને ડુંગળી,
હા, ડુંગળી ટમેટાનો સલાડ.
ડુંગળી ટમેટા લીંબુ અને ઉપરથી કોથમીરીનો વરસાદ.
તમારી તો શાન કહેવાય. હે,
હા, કોથમીરી તો શણગાર છે ભાઈ, એ નો નાખો ત્યાં સુધી આમ આમ વસ્તુનો ઉઠાવ ન આવે. જુઓ ભાઈ, હા હા, એને ભાઈ લચ્ચકેદાર એકદમ. હવે પાઉં લઈ લઈએ અને મોજ માણીએ. હાલો પૂરબભાઈ, આવી જાઓ મેદાનમાં. હાલો પૂરબભાઈ, તમારી મસ્ત મજાની કેદુના વખાણ કરતા હતા, અમારે કેકેની ભાજી ખાવા આવો.
એમાં કાંઈ ઘટે નહીં. હું તો ખાવ જ છું, તમે ટ્રાય કરો. પહેલાં એમને ચમચીથી ખાઓ,
અને આજે ચમચીથી જ ખાઈશ. ડબલ ફ્રાય ભાજી લીધી છે આપણે, જો દાણીદાર ભાજી,
કાંઈ ઘટે નહીં. તમે ખાઈને કહેજો ક્યાંનો ટેસ્ટ આપણને યાદ આવે છે. આ
બધા વેજીટેબલનો સ્વાદ આની અંદર આવે છે. જેટલા જે પાઉંભાજીમાં પડે છે મસાલા, જે વેજીટેબલ, બધાનો સ્વાદ આવે. ક્રન્ચી અધકચરી ભાજી. અને આ ટેસ્ટ આવે છે, તમે કીધું ટેસ્ટનું તો માણાવદર જેવો.
રેડ એ
માણાવદર ગામમાં મેં ખાધી હતી એવી ભાજીનો ટેસ્ટ છે ને.
એના જેવી ભાજી ન થાય, એ જ ભાજી અહીંયા
pavbhaji ભાઈ બનાવી છે ભાઈ અમારા ભાઈએ, અને આપણે લીધી છે બ્રેડ. અહીંયા લોકો બ્રેડ સાથે ખાવાનું પસંદ કરતા હોય, રોટલા સાથે હોય છે અને સાથે પાઉં સાથે હોય છે.
રોટલા સાથે હોય વધારે.
ડબલ ફ્રાયના 110 રૂપિયા છે ડિસ્કાઉન્ટ સાથે, અને રેગ્યુલર ખાવી હોય તો 100 રૂપિયા, અનલિમિટેડ.
100 રૂપિયા.
તમે જ્યારે પણ આવો ત્યારે આ ભાઈની અહીંયા ચોક્કસથી વિઝિટ કરજો.
જ્યારે પણ નહીં, જ્યારે પણ નહીં, આવવાનું જ.
તો એ તો જ્યારે આવે ત્યારે આવે ને,
ફરજિયાત આવવાનું,
ખાવા આવવાનું
ખાવા આવવાનું.
એના
એકવાર આવશો તો તમે બીજે ભૂલી જશો ખાતા એમ, 100%.
ના આવશે ત્યારે તો ચોક્કસ આવશે.
બાકી આવી જ જાજો
ને હા, બીજું કે pavbhaji સાથે એમના મસાલા બ્રેડ ખાવાનું ભૂલતા નહીં. એ તમે એક ખાશો ને તો તમારે 3-4 ખાવા પડશે આરામથી, એ આપણી ગેરંટી છે.
આરામથી.
આજનો વિડીયો અહીંયા પૂરો કરી, મળી બીજા વિડીયો સાથે, બીજી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા.
જય દ્વારકાધીશ.